નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે ત્રીજી ઓગસ્ટ અને વાર થયો છે રવિવાર. રવિવાર અને રજાનો વાર. ઘરની બહાર નીકળતા પહેલા ગુજરાતવાસીઓ આજના આ હવામાન સમાચારને અંત સુધી જોઈ લેજો, કારણ કે મિત્રો અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં ટોળાઈ રહ્યો છે વાવાઝોડાનો ખતરો. મિત્રો, ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ તો ગુજરાતમાં આગામી દિવસોની અંદર તો આભ ફાટે તેવી એક ભયંકર આગાહી વ્યક્ત કરી છે. જ્યાં દર્શક મિત્રો, આજે થઈ છે ત્રણ ઓગસ્ટ અને આજથી જ ગુજરાતમાં સૂર્યનો આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ થઈ ચૂક્યો છે અને આશ્લેષા નક્ષત્રની શરૂઆત સાથે ગુજરાતમાં હવે વરસાદનો નવો રાઉન્ડ ભૂક્કા કાઢશે. ગુજરાતમાં આકાશ પાતાળ એક થશે. ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. જ્યાં દર્શક મિત્રો, અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે આગામી ત્રણ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતના રીજનના ભાગોમાં, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, આ સાથે પૂર્વ ગુજરાતના ભાગોની અંદર આજે વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે પચાસથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતમાં હવે ભારે પવનો સાથે ધોધમાર વરસાદની રહેલી છે આગાહી. સાથે સાથે મિત્રો ગુજરાતના ભાગોની સાથે સાથે કહી શકાય કે અત્યારે ઉત્તર ભારતના ભાગોની અંદર અને પૂર્વ ભારતના ભાગોની અંદર બની રહેલી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે આ વરસાદી સિસ્ટમ જો યુટર્ન લેશે તો ગુજરાતમાં ખરેખર વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. આ સાથે મિત્રો એક વરસાદી સિસ્ટમ કે જે અત્યારે દક્ષિણી ભારતના ભાગોને ત્રાહિમામ દર્શાવતી જોવા મળી છે અને આ વરસાદી સિસ્ટમ જો પોતાની દિશા ફંટાવીને ઉત્તર દિશા તરફ આગળ વધશે તો ગુજરાતના જાણીશું કે કયા કયા ભાગોની અંદર અત્યારે આંધી, તુફાન, વંટોળ સાથે વરસાદની રહેલી છે આગાહી. સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે દક્ષિણ ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોની અંદર અત્યારે વરસાદ વરસી રહ્યો છે. લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર મેઘરાજા આજે ગુજરાતમાં મન મૂકીને વરસવાના છે. કારણ કે મિત્રો છેલ્લા ત્રણ ચાર દિવસથી ગુજરાતમાં બફારા જેવો માહોલ હતો, પરંતુ આજે બફારા વચ્ચે ગુજરાતમાં મેઘરાજા કોપાયમાન થયા છે. વીજળીના કડાકા ભડાકા સાથે આજે ગુજરાતમાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. આજે સાંજ પડે અને રાત્રિ પડે એ પહેલા ગુજરાતવાસીઓ બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો. એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં છ થી લઈને દસ ઓગસ્ટના સમયગાળા દરમિયાન ગુજરાતમાં અતિ ભારે, અતિ ભયંકર ધોધમાર વરસાદની રહેલી છે આગાહી.
હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો કે અત્યારે ગુજરાતમાં ફરી એકવાર વરસાદી સિસ્ટમ પોતાની દિશા ફંટાવીને ગુજરાતમાં ત્રાહિમામ દર્શાવવા માટે આગળ વધતી જોવા મળી રહી છે. સૌથી પહેલાં તો અરબ સાગરનો દરિયો ગાંડોતુર થયો છે. બંગાળની ખાડીની અંદર નવી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ બની રહી છે અને અત્યારે પૂર્વ અને ઉત્તર ભારતના ભાગોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ કે જે વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને પશ્ચિમ દિશા તરફ આગળ વધતા આજે ગુજરાતના જાણીશું કે કયા કયા ભાગોની અંદર ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ગુજરાતમાં જાહેર કરી દેવામાં આવ્યું છે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ. સાથે મિત્રો તમે જોઈ શકો છો કઈ રીતે ત્રણ વરસાદી સિસ્ટમ ગુજરાતને અસર કરશે. આ આપણું ગુજરાત છે. આ ગુજરાતની નજીક પ્રથમ વરસાદી સિસ્ટમ, આ બીજી અને ત્રીજી. પ્રથમ વરસાદી સિસ્ટમ છે ઉત્તર ભારત, પૂર્વ ભારતના ભાગોથી આગળ વધીને ગુજરાતને અસર કરશે. આ બાજુ મિત્રો અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ પર તમે જોઈ શકો છો અને આ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ લો પ્રેશરના એરિયામાં છે. આમ ગુજરાત નજીક એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ છે. ગુજરાતમાં ધોધમાર વરસાદ લાવશે. ગુજરાતમાં વરસાદ હવે ભૂક્કા કાઢશે. અને મિત્રો જે રીતે હવે આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે એ નકશા વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ. આગામી ત્રણ કલાક માટે હવામાન વિભાગ તરફથી ગુજરાતમાં જાહેર કરી દેવામાં આવ્યું છે ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ અને અમુક ભાગોમાં હજુ પણ વરાપનો રહેલો છે માહોલ. જ્યાં દર્શક મિત્રો તમે જે રીતે જોઈ શકો છો અત્યારે કચ્છ લાગુના વિસ્તારની અંદર વરસાદી વિરામ જોવા મળ્યો છે. ગુજરાતના પશ્ચિમી ગુજરાત જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે વેરાવળ, ગીર સોમનાથ લાગુની અંદર અને જુનાગઢ લાગુના વિસ્તારની અંદર આજે વરાપનો માહોલ જોવા મળ્યો છે. તો બીજી બાજુ મિત્રો અત્યારે ઉત્તર પૂર્વ અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર આજે વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની રહેલી છે આગાહી. જે આ દર્શક મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, મહેસાણાની આજુબાજુ મિત્રો તમે જોઈ શકો છો પંચમહાલ છે, સુરતના તમામે તમામ ગ્રામીણ પંથકો છે. દક્ષિણ ગુજરાતના સાથે સાત જિલ્લાની અંદર જેમાં સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો નવસારી લાગુના વિસ્તાર અને ખાસ તો મિત્રો જે ગુજરાતના સૌરાષ્ટ્રના બે જિલ્લાઓ જેમાં ભાવનગર અને અમરેલીમાં તો મિત્રો આજે વીજળીના ચમકારાની સાથે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે આજે મેઘરાજા કોપાયમાન થયા છે અને આગામી કલાકોની અંદર મિત્રો એકથી લઈને ત્રણ ત્રણ ઇંચ સુધીના ધોધમાર વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવ્યું છે ઓરેન્જ અને યલો એલર્ટનું સિગ્નલ. હાલ મિત્રો તમે જોઈ શકો છો આ આપણું ગુજરાત રાજ્ય છે, આ આપણો ભારત દેશ છે. અહીંયા અત્યારે ભારત અને ઉત્તર ભારતના ભાગોની અંદર અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ કે જસત જે સતત અત્યારે ગોળ ગોળ ફરતી જોવા મળી રહી છે. આ ઘડીક વરસાદી સિસ્ટમ ગુજરાતની નજીક આવી રહી છે તો ફરી આ વરસાદી સિસ્ટમ ગુજરાતથી દૂર જઈ રહી છે, ફરી આ ગુજરાતની નજીક અને ફરીથી ગુજરાતથી દૂર. જ્યારે ગુજરાતની નજીક આ વરસાદી સિસ્ટમ આવતા ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવી ગયો છે. ગુજરાતમાં આશ્લેષા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને આશ્લેષા નક્ષત્રનું વાહન ગધેડા છે. અને મિત્રો, આ નક્ષત્રમાં કહેવામાં આવે છે કે ચગી તો ચગી અને ફગી તો ફગી. એટલે કે મિત્રો, આ નક્ષત્રના પ્રથમ દિવસે એટલે કે આજે જો ગુજરાતમાં ધોધમાર વરસાદ જોવા મળશે તો સંપૂર્ણ નક્ષત્રમાં ધોધમાર વરસાદની આગાહી છે. મિત્રો, જે આ વરસાદના પાણી છે ખેડૂતો માટે ખાસ કરીને મિત્રો ખૂબ જ ખરાબ પાણી ગણવામાં આવે છે. આ પાણી ખેડૂતો માટે સારા ન ગણવામાં આવે, કારણ કે આ પાણીના કારણે કપાસમાં જીવાતો થતી હોય છે. આમ એમ તો કહી શકાય કે મિત્રો, આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતમાં હજુ પણ વરસાદની સંભાવના ખૂબ જ વધુ છે. તો મિત્રો, ઘરની બહાર નીકળતા પહેલાં આ હવામાન સમાચારને અંત સુધી જોઈ લેજો. સાથે ઘરની બહાર નીકળો ત્યારે છત્રી અને રેનકોટ સાથે રાખજો. ગુજરાતમાં અંધારિયો વરસાદ હવે તૂટી પડવાનો છે. અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીને મિત્રો ખાસ કરીને જે દેશી પરંપરાગત પદ્ધતિથી આગાહી કરનાર કિશોરભાઈ આગાહી કિશોરભાઈ આહિરની આગાહી સામે આવી છે. કિશોરભાઈએ તો કહ્યું કે ગુજરાતમાં બેથી લઈને જે દસ તારીખનો જે સમયગાળો છે ત્યારે ગુજરાતમાં વરાપનો માહોલ છે, પરંતુ બાવીસ ઓગસ્ટથી લઈને જે સપ્ટેમ્બર મહિનો શરૂ થશે એટલે કે જન્માષ્ટમીનો તહેવાર પછીના જે સમયગાળા છે ત્યારે અરબ સાગરના ઊંડાણવાળા ભાગોની અંદર જ્યારે વરસાદી સિસ્ટમ બનશે ત્યારે ગુજરાતમાં નાના મોટા વાવાઝોડાના ખતરા ટોળાતા તો જોવા મળવાના છે, પરંતુ ગુજરાતમાં આગામી ત્રણથી ચાર કલાક દરમિયાન વિનાશક ધોધમાર વરસાદ જોવા મળશે. કારણ કે મિત્રો, હવે સમગ્ર ભારત દેશની અંદર સારો એવો વરસાદ છે ગુજરાતની અંદર અસર કરી શકે છે. જે રીતે મિત્રો જેમ લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો જેમ જન્માષ્ટમીનો તહેવાર નજીક આવશે તેમ રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનશે, જેના કારણે ઉત્તર પૂર્વ, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે મેઘ ખાંગા થશે. હવે મિત્રો આપણે જાણીશું કે વરસાદી સિસ્ટમ ખરેખર છે કઈ જગ્યાએ અને કઈ રીતે ગુજરાતને અસર કરવાની છે. જે રીતે મિત્રો મધ્ય ભારતના ભાગો અને ઉત્તર ભારતના ભાગો અને પૂર્વ ભારતના ભાગો સુધી વરસાદી સિસ્ટમનો છેડો તમે જોઈ શકો છો લંબાયેલો છે, પરંતુ આ વરસાદી સિસ્ટમ જો પશ્ચિમ દિશા તરફ આવશે તો ગુજરાતના વાતાવરણને અસર કરશે. સાથે બંગાળની ખાડી અને અરબ સાગરનો દરિયો પણ ગાંડોતુર થવાનો છે. તો મિત્રો આ બંને બંને ખાડીઓની અંદર અરબ સાગર અને બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ બનશે તો ગુજરાતમાં આવનારા દિવસોમાં બની શકે કે જો આ બંગાળની ખાડી અને અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ જો ઉત્તર દિશા તરફ આગળ વધે, ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધે તો ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર મોટા ભાગે કરંટ જોવા મળશે, નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તા પાણીમાં ગરકાવ થશે અને ગુજરાતમાં ધોધમાર તો અમુક ભાગોમાં તો આગામી કલાકોમાં આઠથી બાર બાર ઇંચ સુધીના વરસાદ પડતા નદી નાળાઓ છલકાશે, તાપી નદીનું જળસ્તર ઊંચું આવશે તેવું અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં આજથી લઈને આઠથી દસ દિવસ પહેલાં જ પોતાની આગાહી વ્યક્ત કરી હતી. મિત્રો જે રીતે તમે જોઈ શકો છો મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ અને જ્યારે પૂર્વ ભારતવાળી વરસાદી સિસ્ટમ બે જુદી વરસાદી સિસ્ટમ થઈ છે, તો આ વરસાદી સિસ્ટમ ચારેય દિશા તરફ ફંટાશે તો ગુજરાતમાં પણ ખરેખર વાવાઝોડાનો ખતરો જોવા મળશે.